લોક સાહિત્યકાર એવા devayat khavad ફરીથી એક વખત મોરે મોરાના હોડમાં સામે આવ્યા છે. સનાથલમાં જે પ્રકારે આખો કિસ્સો સર્જાયો હતો કે devayat khavad પોતાના એક કાર્યક્રમમાં થોડાક લેટ પહોંચ્યા હતા અને પછી આયોજકો દ્વારા તેમની ગાડીની તોડફોડ કરી દેવામાં આવી હતી. આયોજકોએ તોડફોડ કરી એના પછી પોલીસના દરવાજા પણ ખખડાવ્યા. એમણે તો એવું કહ્યું કે અમે હાઈકોર્ટ સુધી પહોંચીશું, કોઈ પોલીસ એમની ફરિયાદ લેવા તૈયાર નહોતી. એમની જે ગાડીઓ છે તેને ઘણી ખરું નુકસાન કરવામાં આવ્યું અને એ સમયે આયોજકો મોરે મોરો આવી ગયા હતા એ દેવાયત ખવડની સામે. હવે દેવાયત ખવડે મોરે મોરો આપી દીધો છે અને એવી એક ઘટના સામે આવી છે તલાલાના ચિત્રોડ ચોકડી પર કે જે સમાચાર એવા છે કે ભાઈ જે સમયે ગાડી પર હુમલો થયો, ફાયરિંગની ઘટના પણ સામે આવી રહી છે અને એ સમયે એવા સમાચાર મળી રહ્યા છે કે લોક સાહિત્યકાર devayat khavad ત્યાં હાજર હતા અને આ ગાડી ધ્રુવરાજસિંહની હોવાનું સામે આવી રહ્યું છે. ધ્રુવરાજસિંહની ગાડીને ભારે નુકસાન થયું છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો કે ભાઈ પહેલા આપણને એવું લાગે કે કદાચ આ એક્સિડન્ટ છે, પરંતુ આ આખો પ્રી પ્લાન હોવાનું સૂત્રો દ્વારા માહિતી મળી છે. આ સમાચાર કેટલા અંશે યોગ્ય છે, કેટલા અંશે સાચા છે તેની પુષ્ટિ લાઈવ ટ્વેન્ટી ફોર કરતું નથી, પરંતુ સમાચાર આવ્યા અમારા માધ્યમ દ્વારા અમને મોકલવામાં આવ્યા એટલે અમારી ફરજ સમજીને અમે આ સમાચાર લીધા છે. આ ફાયરિંગની ઘટના પણ ત્યાં સામે આવી. ધ્રુવરાજસિંહની જે ગાડી છે તેના પર હુમલો કરવામાં આવ્યો છે. જે પ્રમાણે સનાથલમાં દેવાયત ખવડની ગાડી પર હુમલો કરવામાં આવ્યો એ જ રીતે ધ્રુવરાજસિંહની ગાડી પર પણ કહેવાય કે હુમલો કરવામાં આવ્યો છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે સમગ્ર હુમલો જે થયો એ હુમલા દરમિયાન દેવાયત ખવડની ત્યાં હાજરી હોવાનું પણ સામે આવી રહ્યું છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે હુમલો થયો એ સમયે હવામાં ફાયરિંગ થવાના પણ સમાચાર સામે આવ્યા છે. આ સાથે તમને જણાવે કે હુમલામાં ત્રણ ચાર લોકો ઘાયલ થવાના સમાચાર પણ સામે આવ્યા. ફાયરિંગ થયું છે, તોડફોડ થઈ છે એટલે સ્વાભાવિક બાબત છે કે ત્રણ ચાર લોકો ઘાયલ થાય, એટલે ઘાયલ થવાના પણ સમાચાર સામે આવ્યા. માધ્યમો તો એવું પણ કહી રહ્યા છે કે આ પ્રી પ્લાન હતું, પ્લાનિંગ કરીને પછી આ પ્રકારનું કામ કરવામાં આવ્યું છે. ધ્રુવરાજસિંહની ગાડીને ભારે નુકસાન હોવાનું સામે આવ્યું છે. devayat khavad મોરે મોરો આવી ગયા છે. ફરીથી devayat khavad એક ચર્ચાનો વિષય બની ગયા છે, કારણ કે આ બધા મુદ્દાને લઈને પોલીસ, ગીર સોમનાથની જે પોલીસ છે તે પણ ચુપ્પી સાધી રહી છે, મૌન સાધી રહી છે. હવે devayat khavad અને ધ્રુવરાજસિંહની જે ગાડી છે તેના પર હુમલો કરવામાં આવ્યો છે. સમાચાર એવા છે કે ત્યાં દેવાયત ખવડની હાજરી પણ જોવા મળી, હુમલો કરવામાં આવ્યો, ત્રણથી ચાર લોકો ઘાયલ પણ થયા છે. સીએચસી ખાતે તેમને સારવાર અર્થે પણ લઈ જવામાં આવ્યા છે. ફરીથી એક વખત ચર્ચાનો વિષય બન્યા છે devayat khavad કે જે સનાથલમાં પોતાનો કાર્યક્રમ હતો એ પહોંચ્યા હતા થોડા લેટ, એમને પહોંચવામાં થોડું મોડું થઈ ગયું. આયોજકો દ્વારા કહેવામાં આવ્યું કે ભાઈ અમે કાર્યક્રમ લઈને બેઠા છે, થોડી બબાલ થઈ. બબાલ થયા પછી આયોજકો અને devayat khavad આમને સામે જોવા મળ્યા. devayat khavad એમ પણ કહ્યું કે ભાઈ હું મારું એડ્રેસ આપું છું, મારું ગાડીનો નંબર આપું છું, હવે તો મોરે મોરો આવી જવાનું છે, હવે તો લડી લેવાનું છે. એવો એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થયો હતો. હવે આ ઘટનાને લઈને આપનું શું કહેવું છે? કારણ કે ફરીથી કે ટોક ઓફ the town શું devayat khavad બનશે કે પછી આ કિસ્સો અહીંયા શાંત થઈ જશે? કારણ કે મોરે મોરો પહેલા આયોજકે આપ્યો હતો ને હવે કદાચ મોરે મોરો છે devayat khavad આપતા હોય તેવું લાગી રહ્યું છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપણે હજુ સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.